માતા બોલું છું. નુગરા હોય ભૂલી જાય, નુગરા હોય એ ભૂલી જાય, અને હું એને જ્યાં સુધી ભૂલી જાઉં ત્યાં સુધી તો લીલા લહેર કર. અને જે દાળ મને યાદ આવી જાય એ દાળ બોતેર પેઢી યાદ ના કરાવી દઉં, મારું નામ વિહત ના કહેવાય. હું ભૂલી જાઉં, મારો મને જ્યાં સુધી ના સાંભળો ત્યાં સુધી તો એ લહેર કરે, પણ મને વિહત ને જે દાડે સાંભળી જાય કહો, મને વિહતના હાથ તાળિયા લઈને ગયું એ દાડે મારા વિહતના એવા રાવ રચાઈ જાય, બોતેર પેઢી હલ્લી કુસ્તા કરતા ના કર દઉં, મારું નામ વિહત ના કહેવાય. ભાઈ, કોઈ દાડો મારા વિહતના ભગવાન આ ને એવીથી ગેમર મનખા દેવ નહીં નેઠ. આ દેવે આ દેવળેથી મારા વિહતના ભગવાન કોઈ દાડો મનખા દેવ નેઠવા નહીં દે. મારા ભંડારે કોઈ દાડો ભીડ નહીં પડે. મારા કણું.